નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. મુન્દ્રા તાલુકાના વડાલા નજીક આવેલ નીલકંઠ સ્ટીલ કંપનીમાં ચેનલ પડતા અકસ્માત્તે 18 મજૂરો ઘાયલ, એકનું મૃત્યુ. એક મજૂર મરણ પામ્યા અને એક સિરિયસ હોવાના સમાચાર મળેલ છે. અમારી ટીમે કંપનીની મુલાકાત લેતા જણાવાયું કે મામલતદાર, પ્રાંત અધિકારી અને પોલીસને અંદર જવા દેવામાં આવ્યા છે, પણ મીડિયાને અંદર જવા દેવાની મનાઈ છે. કાલે આવજો, આવા જવાબો કંપનીના જવાબદારો દ્વારા મળ્યા હતા. સેફટીના અભાવે બનાવ બન્યો હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું.
ના પાડે છે તો ના પાડી દો ને પછી બીજું તો કઈ કરતો નથી એ.
પ્રેમથી ના પાડી, પ્રેમથી ના પાડી મોટા ભાઈ, કાલ સવારના આવજો.
હા, એટલે
અત્યારે બધા હોસ્પિટલમાં બીજી છે.
ના, એ વાત બરાબર બીજી છે. ઘટના સ્થળમાં શું થયું છે અમને ખાલી વિઝ્યુઅલ લેવાના હોય.
મોટા ભાઈ, સવારના લઈ લેજો, કોને ના પાડી?
ના, એટલે અત્યારે એનું કારણ શું ના પાડવાનું અર્થ શું હોય?
ના ના, તો સવારના આવો તો તમને શું વાંધો આવે?
ના, ઘટના અત્યારે બનેલી છે.
ઘટના મને સવારના આવો તો શું? બધા પોલીસ વાળા જોઈ ગયા છે, મામલતદાર જોઈ ગયા, બધા જોઈ, પ્રાંત અધિકારી જોઈ ગયા, તો તમને શું વાંધો આવે?
ના ના, ઘટના અત્યારે ના, અમને વાંધો અમને નથી, અમને વાંધો એ છે કે મીડિયાને રોકવામાં આવે છે.
ત્યાં નથી રોકવામાં, સવારના કોને નહીં રોકવામાં આવે?
તો અત્યારે કેમ ના પાડવામાં આવે?
અત્યારે મનાઈ છે. કોઈ જવાબ દેવાનો નથી, બરાબર નથી.